જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ફરીથી નવી ચેનલ લઈને આવી ગયા છીએ. તો અમારા અંગાથી બધા માણસો.
જય માતાજી.
તો કિશન, તું ચેલેન્જ સમજાવી દે હેડ.
તો ચેલેન્જમાં એવું હોય સરમણ કે આમ કામ આય.
હા.
ત્યારે આપણે બધી ચોકલેટો લઈ લઈએ. આ બે ઢગા કરવાના એ ચોકલેટોના, બરોબર? આ ચોકલેટો આપણા જોડેથી આ મકા એક ઢગો અને એક આ મકા ઢગો.
હા.
અને પોચ પોચ ચોકલેટો હંગાત લાવવાની, આ મકાથી દોડી અને પેલી મકા મેલવાની. એક મિનિટમાં, એક મિનિટનું ટાઈમર રહ્યા, જે સૌથી એક મિનિટમાં બે જણાથી બે જણા દોડાવવાના. એ બે જણાથી સૌથી વધારે ચોકલેટ લાવ્યો છે, પોચ પોચ લાવવાની.
હા.
જે સૌથી વધારે લાવ્યો છે એ વિનર.
વિનર. ઇનામ કેટલું એના?
હા, એના 50 રૂપિયા.
50 રૂપિયા ઇનામ.
એક રાઉન્ડે 50 રૂપિયા.
એટલા માણસો બધા રેડી થઈ ગયા છીએ. તો આપણા રાઉન્ડ પ્રમાણે ગેમ છે. તો પહેલું રાઉન્ડ છે આનંદ અને સિદ્ધરાજ. બીજું રાઉન્ડ કોનું કોનું? સતીશ ને શક્તિ.
રણસી ઓર પૂનમ.
ત્રીજું રાઉન્ડ
જીગર ઓર શુભમ. આ વખતે
ચોથું રાઉન્ડ ભયાનક.
મો અને કિશન. તો જોઈએ આગળ વિડીયો તમે જોજો કોણ જીતતા અમારા બે એમથી. તો આપણે ચેલેન્જ હવે સ્ટાર્ટ કરીએ હો.
આમ આવતા.
તો હવે આપણા નિયમ બદલી નાખ્યો. તો હવે આપણે બે બે ચોકલેટ લઈને આવવાનું હો.
જોઈ.
સમજી ગયા બધા?
તારે પેલી મકાથી દોડી અને બે બે ચોકલેટ લાવવાની. આનંદ, તારે બે લાવવાની હો, ફટાફટ. તો
તો હવે આપણે પહેલું રાઉન્ડ સ્ટાર્ટ કરીએ. તો પહેલા રાઉન્ડમાં છે આનંદ અને સિદ્ધરાજ. તો રેડી હો બે જણા?
હા.
આગળ સાઈડમાં થઈ ગયો.
સિદ્ધરાજ, આનંદ જીતજે. સિદ્ધરાજ ત્રીજા
સિદ્ધરાજ.
સ્ટાર્ટ.
સિદ્ધરાજ દોડ. બે જ લાવજો, બે જ, બે જ.
બે એટલે બે ઢગલો લઈને આવતા.
સિદ્ધરાજ, સિદ્ધરાજ.
સિદ્ધરાજ આનંદ જલ્દી.
બે લઈને આવજો. સિદ્ધરાજ.
બે બે બે.
સિદ્ધરાજ જીતજે તો.
સિદ્ધરાજ, સિદ્ધરાજ, સિદ્ધરાજ. અરે વાહ વાહ વાહ, આનંદ ચેડે છે.
આનંદ ભૂલી ગયો.
સિદ્ધરાજ છો આનંદ.
આનંદ તો ભૂલી ગયો.
સિદ્ધરાજ, સિદ્ધરાજ. ટાઈમર કેટલું થયું?
22 સેકન્ડ.
22 સેકન્ડ. અરે વાહ સિદ્ધરાજ, સિદ્ધરાજ, સિદ્ધરાજ.
ત્રીજા.
કોઈ વાંધો નહીં, તું જા જલ્દી જલ્દી. વાહ સિદ્ધરાજ, સિદ્ધરાજ.
સિદ્ધરાજ વાહ.
આનંદ જલ્દી, આનંદ
સિદ્ધરાજ આગળ છે, સિદ્ધરાજ આગળ છે. સિદ્ધરાજ, સિદ્ધરાજ.
સિદ્ધરાજ.
સિદ્ધરાજ, સિદ્ધરાજ, સિદ્ધરાજ.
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 રણસી, તું આખો જતો રે, તું આખો જતો રે રણસી.
સિદ્ધરાજ.
સાઈડમાં જતો રે તું.
સિદ્ધરાજ. બે, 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 જલ્દી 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 લે તું આગળ લે, આગળ લે.
50 સેકન્ડ.
અરે વાહ.
જલ્દી સિદ્ધરાજ.
સિદ્ધરાજ, સિદ્ધરાજ. સિદ્ધરાજ, સિદ્ધરાજ, સિદ્ધરાજ.
સ્ટોપ.
સ્ટોપ.
પટી ગયો, બસ આવતા રહો. આપણે 1 મિનિટ થઈ ગઈ છે.
ઉભા રહો, બે બે. તમે ના કરો, ઉભા રહો.
બરોબર. લે, એક કિશન, તું એ સાઈડ નીકળ, હું આ સાઈડ નીકળ.
હા, જા, પેલી
તું એ સાઈડ નીકળ, લે જા. જીગર લાવ તારે, આ સાઈડ છે.
14 યારી.
તો આ સિદ્ધરાજની 4, 4 દુ 8.
તારી 12.
4 તારી 12, ચોકુ ચોકુ 16. તો સિદ્ધરાજે ચોકલેટો વેણી 16.
14.
કોને 14 જ છે.
14.
અરે વાહ, સિદ્ધરાજ જીતી ગયો.
વાહ સીધા વાહ.
સિદ્ધરાજ.
ચોકલેટો પાછી કરી મેલી દો ના.
સિદ્ધરાજ ત્રીજા મના.
ફરીથી આપણે હવે બીજું રાઉન્ડ સ્ટાર્ટ કરીએ. તો હવે બીજું રાઉન્ડ સ્ટાર્ટ થાય છે અને બીજા રાઉન્ડમાં છે શક્તિ અને સતીશ. તો આપણે જોઈએ કોણ જીતા. તો સતીશ, સ્ટાર્ટ કરવો.
સતીશ જીતશે આપણે. હા.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ. અરે વાહ, બે જ લાવજો, બે જ.
બે જ લાવજો લે. સતીશ વાહ, સતીશ તું આગળ લઈ, સતીશ વાહ, આગળ લઈ તું.
શક્તિ દોડા પહેલો નંબર આવા તારો. હું કરી.
સતીશ, બે જ લાવજો.
બે જ, બે જ.
શક્તિ ચાલે, વાહ
બે.
વાહ શક્તિ, શક્તિ આગળ થઈ ગયો.
શક્તિ, અરે વાહ શક્તિ જલ્દી, શક્તિ કમોન, શક્તિ શક્તિ જલ્દી.
અરે વાહ, શક્તિ શક્તિ શક્તિ. સતીશ ચીડે ચીડે.
સતીશ દોડ, સતીશ ફટાફટ.
વાહ વાહ શક્તિ વાહ, શક્તિ કમોન, તું હાલ આગળ જલ્દી જલ્દી શક્તિ.
શક્તિ શક્તિ.
26 સેકન્ડ લે, દોડ ફટાફટ દોડ.
આનો વાપરી રહ્યો લે. હા આયા લે દોડ.
ઓફ ના લે, દોડ લે, લે દોડ.
શક્તિ હજુ જા શક્તિ તું.
આખું ચીવણ ના સુબાનો.
શક્તિ શક્તિ, પેલો સાચી રહ્યો.
સતીશ દોડી જા ને, સાચી રે પેલો.
સતીશ સાચી રહ્યો.
આનંદના સિદ્ધરાજ ના હારા.
દોડી ચાલે ફટાફટ સતીશ, ફટાફટ.
શક્તિ શક્તિ શક્તિ. કેટલો ટાઈમર થયો? ટાઈમર 40 સેકન્ડ થઈ ગયા છે.
40 સેકન્ડ
શક્તિ હજુ બીજો બે ફેરા મારી દે.
શક્તિ આગળ, શક્તિ આગળ. અરે વાહ, શક્તિ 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 શક્તિ.
શક્તિ શક્તિ દોડવા પહેલો નંબર આવે. સત્ય શક્તિ આરામથી કર, હવે તું પહેલો નંબર આવે.
ફટાફટ. 50 સેકન્ડ, 10 સેકન્ડ.
સતીશ તું યાર હાલ મરી ગયો.
સતીશ ફટાફટ તું આય, એક રાઉન્ડ.
જલ્દી જલ્દી.
શક્તિ તું પહેલો નંબર.
ના ના, જીગન બાકી છે.
કેટલું બાકી?
સ્ટોપ, પટી ગયું.
સ્ટોપ. લેતા ના મેલ દે હવે. એ બે બે મિનિટ.
શ્રવણ
એ
એક મિનિટ આપણે થઈ ગઈ કમ્પ્લીટ. તો આપણે ગણી લઈએ.
ગણી લેવાય
સરવણ, તું એરી ગણી લે.
4 5
6.
શ્રવણ, શક્તિની
ના.
7 થઈ.
તબિયત ખરાબ હતી ને તોય જબર દોડ્યો.
16.
સતીશે વેણી 16. કિશન એની ગણજે.
11, 12, 13, 14, 15, 16, 17, 18.
1 2 3
અરે વાહ, પેલા રાઉન્ડ નો.
બોરે
કેટલી વેણી એને?
18.
18. તો શક્તિ વેણી 18. તો વાહ શક્તિ, તું 50 રૂપિયા જીતી ગયો આપણો.
એ પૂનમ આવતી રે, પૂનમ પૂનમ.
તો હવે પેલા બીજા રાઉન્ડ નો વિનર છે શક્તિ
રાંશી જીતે છે તું બધાને જીતો. હવે ચોકલેટ લે સત્તુ રોજમ દો.
તો બીજા રાઉન્ડ નો વિનર છે શક્તિ. તો આપણે ત્રીજું રાઉન્ડ આવી ગયું છે અને ત્રીજા રાઉન્ડમાં છે રણસી અને પૂનમ.
અને પૂનમ.
તો જોઈએ કોણ જીતે. તો આપણે સ્ટાર્ટ કરીએ હો.
મન તો
કોણ લાગે તને કિશન?
મને પૂનમ.
મને રાંશી. રાંશી તું દોડવા જાય.
સ્ટાર્ટ. પૂનમ પૂનમ પૂનમ. બે લાવજો લે.
બે લાવજો રણસી, બે લાવજો.
પૂનમ પૂનમ પૂનમ.
વધારે આઉટ ગયા ત્રણ ના બીજું
અરે પૂનમ ચેડે લે. પૂનમ ચેડે ચેડે, પૂનમ ચેડે. અરે પૂનમ, હા આગળ આગળ આગળ. પૂનમ પૂનમ પૂનમ
પૂનમ પૂનમ કમ ઓન.
તમે જતા રહો.
પૂનમ પૂનમ પૂનમ. અરે વાહ, એનો મુના હતા, તેનો મુના હતા.
રણસી આગળ તું, રણસી ફટાફટ.
જલ્દી જલ્દી. એ બે લાવજો લે.
બે લાવજો, બધા ના લાવતા.
બોલા તું આગળ બોલા.
બોલા આગળ. પૂનમ પૂનમ.
પૂનમ બોલા, ખાલી ગમે એવું થાય પણ. રાંશી
હાર ના માનતો, જલ્દી હાર
30
રાંશી
ના માનતો.
સેકન્ડ.
અરે વાહ,
રાંશી રાંશી
જલ્દી. પૂનમ પૂનમ
રણસી
રાંશી
પૂનમ પૂનમ.
ફટાફટ લે.
રાંશી રાંશી
જલ્દી પૂનમ પૂનમ પૂનમ.
વાહ વાહ રણસી, માઇન્ડ દોડાય તું.
રાંશી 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 બોલા જલ્દી.
જલ્દી આગળ. કેટલા ટાઈમ? કેટલો ટાઈમર થયો? ટાઈમર કેટલો થયો?
રાંશી
45 સેકન્ડ, 45 સેકન્ડ.
45 સેકન્ડ થઈ ગયા છે.
45 સેકન્ડ પૂરા.
પૂનમ પૂનમ પૂનમ.
રાંશી
પૂનમ દોડ.
અરે વાહ, પૂનમ પૂનમ
રાંશી રાંશી બોલા
રણસી થાચી રહ્યો મિત્રો.
પૂનમ. પૂનમ આગળ છે.
બોલા તને કહેવાય.
કેટલી વાર છે?
રાંશી રાંશી
વાર છે
જલ્દી પૂનમ પૂનમ જલ્દી.
ફટાફટ.
પૂનમ ચેડે પડી ગયો લે.
સ્ટોપ
હાય હાય.
રાંશી.
સ્ટોપ. આપણે એક મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે.
તો પૂનમની ચોકલેટો મેં દેવા ના
તો હવે ગણી લઈએ. સતીશ તો આગળ જતો રે. હવે મંગળવાનું.
2, 4, 6, 8, 10, 12, 14, 16, 18 ને 20.
સરવણ નીચે પડી. 20 ના.
20 ના 21, 21, 21.
પૂનમ ના રણસી હરાયો. તો રણસી આપડે 50 રૂપિયા જીતી ગયો. રણસી પેલા બેઠો.
પૂનમ યાર, પૂનમે
થાક લાગે રણસી?
બે બે વિનરો બેઠા ઈ.
થાક લાગે બહુ.
18.
આમ આમ કા કેમેરો કર. પૂનમે ફૂલે ફૂલ મહેનત કરી હતી પણ જીત્યો નહીં યાર.
21 તું 21.
તો હવે આપણે ચોથું રાઉન્ડ આવી ગયું છે અને ચોથા રાઉન્ડમાં છે જીગર અને શુભમ. તો કોણ જીતે આપણે જોઈએ. શુભમ કેવું લાગે?
જીતવાનો છે. હું કોશિશ તો પૂરેપૂરી કરે જીતવાનો હું.
જીગર?
આપણે કાયદેસરના જીતવાના, જીતવાના ને જીતવાના જ.
સતીશ સાઈડમાં થઈ જાડો, હું ટાઈમર સ્ટાર્ટ કરું હો.
હા,
જીગર, શુભમ, જીગર,
આ સાઈડ તારે બે જણા આટલા.
જીગર તું જીતજે.
આ સાઈડ શુભમ, આ સાઈડ, આ સાઈડ,
એ આગળ
એ સિદ્ધરાજ, સિદ્ધરાજ, સતીશ.
આ એ સીધા આગળ જા. સ્ટાર્ટ.
જીગર, તું આગળ.
જીગા,
શુભમ આગળ છે. અરે વાહ,
અરે વાહ જીગા ફટાફટ.
જીગર આગળ. એ પેલા ચોકલેટ પટ્ટી પડી ગઈ શુભમ ના.
જીગા તું આગળ લઈ ફટાફટ.
6. જીગર તો 6. જીગર 6.
જીગા તું આગળ લે.
8. જીગરના 8.
25 સેકન્ડ છે આપણો.
8. જીગરના 8. જીગર તું આગળ.
શુભમ મિનિટ બાનું એકંદ લઈને આવવાનું.
10. જીગરના 10. જીગરના 10. શુભમ તારે દોહી
હાલ ગણી નાખ, છેલ્લે ગણીએ. જીગા ફટાફટ.
ફુલાર.
એ પેલા કહું ના, સતીશ ના.
શું થયું શુભમ?
હાલ બોલ ના,
શુભમ વધારે નહીં મારતો.
શુભમ દો.
જીગા ફટાફટ.
જલ્દી
50 સેકન્ડ.
જલ્દી જલ્દી લાવી દે. શુભમ, શુભમ, શુભમ
જીગા ફટાફટ દોડ લે.
જીગર તો
જીગા ફટાફટ. સ્ટોપ.
મેલજો, લાય લીધેલી
1 મિનિટ કમ્પ્લીટ થઈ ગયા આપડા. તો હવે ગણી લઈએ.
શુભમે 18. શુભમે 18 ગોતી. 18.
2, 4, 6, 8, 10, 12, 14, 16 ને 18.
4, 6, 8, 10, 12, 14. ફાઇનલમાં લાગી 18 અને 18.
તો બે બે ને 18 18 વેણી. હવે જોઈએ આગળ આ વિડીયોમાં કેવું થાય છે. બેન ટ્રાય રાખું કે શું કરવું?
તો સુલાર દી
વાત કરી નાખશું.
તો આ સુલાર જાવ.
ટોસ નહીં, ટોસ નહીં.
હા
શુભમ હવે દોડીને ગયા તા ને, હું દોડી કહું.
18. મુએ 18.
તો છેલ્લે આપણો વન રાઉન્ડ ફેરથી રાખશું.
હા,
બરોબર.
ના પણ હાલ તો હવે છેલ્લું રાઉન્ડ આવી ગયો. તો છેલ્લા રાઉન્ડમાં શ્રવણ ને એક બાજુ કિશન, તો બે કોણ જીતશે? શ્રવણ,
જીતી જાય.
કિશન.
એ સાઈડમાં થઈ ગયો તમે. હવે મારે જીતવાની કોશિશ કરવાની છે, ફૂલે ફૂલ ના જીતવાનું છે.
50%. આગળ આગળ.
એ ભરે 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 જો ભરે.
શ્રવણ જીતશે.
હાલ સ્ટાર્ટ ના કરતો,
શ્રવણ વર્સેસ કિશન. દેખો, શ્રવણ જીતશે.
સ્ટાર્ટ કર દે.
કરો 1 2 3 સ્ટાર્ટ.
તો આપણે હવે કેમેરામાં ચેક કર્યું, કિશન આઉટ થઈ ગયો. તો કિશન આઉટ થઈ ગયો હતો ને? કિશન આઉટ થઈ ગયો. તો હવે આપણે છેલ્લું રાઉન્ડ બાકી હ. કુનું કુનું? જીગર અને શુભમ. તો આપણે એ રાઉન્ડ હવે સ્ટાર્ટ કરીએ, ફાઇનલ.
ફાઇનલ.
તો આપણે હવે છેલ્લું રાઉન્ડ આવી ગયું હોય. છેલ્લા રાઉન્ડમાં જીગરે 18 ચોકલેટો લાવી. કેટલી? 18 લાવી હતી.
કેટલી લાવી? 18, 18.
તો જીગરે 18 ચોકલેટો લાવી હતી અને શુભમે 18 ચોકલેટ લાવી હતી, એટલે રાઉન્ડ પાછું કરવામાં આવશે.
ખબર કેટલા સેકન્ડ ખબર હે? 30 સેકન્ડ.
30 સેકન્ડ જ.
30 સેકન્ડ બીજું રાઉન્ડ એટલે.
હા.
રણસી સાઈડમાં ઉતો રે. તો ઉભો રહેજે શુભમ હો. કિશન સ્ટાર્ટ કરે.
પગ થોડો પાછો રાખ.
એ બીજા સાઈડમાં ઉતારો, એ સીધા સાઈડમાં જતો રે.
સ્ટાર્ટ.
નાખી દોડવાનું. શુભા નાખી દોડી કદી.
ચલ, 15 સેકન્ડ પૂરા. 15 સેકન્ડ જ છે તાર જોડે.
15 સેકન્ડ.
જીગા જીતી દાણે.
જીગા બતાવે સારી. શુભા આટલે નાખીને દોડ.
જીગા દોડ.
ચલ, 30 સેકન્ડ પૂરા.
બસ સ્ટોપ. તો કિશન ગણી લેજે હવે.
હા.
હું ગણી લો, સતીશમાં ગણા લેજે. 2, 4, 6, 8 ને 10. હવે હું કર 2 2 10 10 થી કિશન, હવે હું કરવું?
ટોસ.
હવે ટોસ ઉલાડી દેશે.
હવે ટોસ કરી નાખીએ એટલે કિશન સિક્કો લે.
અમે જીગર બેને ફાઇનલ ચોકલેટો હરખી લીધી હતી, એટલે અમે રાખ્યું કે ટોસ ઉલાડીએ ના, ટોસ ઉલાડીએ, જેન જે આવે એ ઇનામ જીતી ગયું.
વાઘ મારો વાઘ.
કાંટા.
વાઘ. હું જીતી ગયો.
તો જીગા વાહ જીગા વાહ.
લ્યો, જીગરને ઇનામ આપી દીધું.
ના ના કિશન, રીત ના કર.
50 રૂપિયા. મહેનત ના.
બરોબર, પેલા આ બે ના દેવા.
રણસી હાજુ રણસી.
શક્તિ ને સિદ્ધરાજ.
શક્તિ સિદ્ધરાજ.
બીજું કોણ હતું વિનર?
રણસિંહ સતીશ.
સતીશ નતો વિનર.
તો કોણ હતું?
રણસી અને હા.
નમુ. બરોબર, ત્રણ સિલાઈ 50 રૂપિયા ત્યાં હું તમને 50 રૂપિયા દે. કમ્પ્લીટ થઈ ગયું ને?
કમ્પ્લીટ. તો જય માતાજી મિત્રો, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ બ્લોગને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.